જો તમે પણ મોબાઈલના કવરમાં પૈસા, કાર્ડ કે અન્ય વસ્તુઓ રાખો છો તો ગરમીના દિવસોમાં તમારો મોબાઈલ બ્લાસ્ટ થઈ શકે છે. ઘણા લોકોને મોબાઈલ કવરમાં પૈસા રાખવાની આદત હોય છે, પરંતુ ઉનાળામાં આમ કરવાથી મોટો અકસ્માત પણ થઈ શકે છે. ઉનાળાની ઋતુમાં સ્માર્ટફોનનો બેદરકારીપૂર્વકનો ઉપયોગ બ્લાસ્ટ કરાવી શકે છે. ઉનાળાની ઋતુમાં કોઈ પણ ગેજેટ હોય તે વધારે ગરમ થાય છે. આ સ્થિતિમાં ફોનના કવરમાં નોટ કે અન્ય વસ્તુઓ રાખવાથી ફોનમાં ઉત્પન્ન થતી ગરમી બહાર નીકળી શકતી નથી, જેના કારણે ફોન વધારે ગરમ થઈ જાય છે. જો ગરમી વધુ પડતી થઈ જાય તો ફોનમાં બ્લાસ્ટ પણ થઈ શકે છે. ફોનમાં બ્લાસ્ટ ચાર્જિંગ સમયે પણ થઈ શકે છે. ફોનમાં ચાર્જ થતો હોય ત્યારે ફોનનો ઉપયોગ કરવો જોખમી છે. ફોન ચાર્જમાં હોય ત્યારે ગેમિંગ કે કોલિંગ કે અન્ય કોઈપણ રીતે ફોનનો ઉપયોગ કરશો તો તે ઓવરહીટ થઈ જશે અને આ સમયે પણ બ્લાસ્ટ થઈ શકે છે.